હલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું પંજાબી શાક, કાજુ બટર પનીર મસાલા. કાજુ બટર પનીર મસાલા બનાવશું. એના માટે આપણે જોશે કાજુ જોશે, ટમેટાની ખમણેલા જોશે, પ્યુરી નહીં, જુદી રીતે બનાવીએ છીએ. 8 નંગ ટમેટાં ખમણના છે, જો આ છીણીમાં ખમણા છે. ખાંડ જોશે, લીંબુ જોશે, 20 નંગ કાજુનો પાવડર, 1 લીટર દૂધનું પનીર ઘરનું જ ફાળેલું છે, અને અડધો કપ તેલ, 1 ટીસ્પૂન આદું ખમણેલું છે, 1 ટીસ્પૂન સુધારેલું મરચું છે, અડધી ટીસ્પૂન ધાણા જીરું, 1 ટીસ્પૂન ગરમ મસાલો છે, અડધી ટીસ્પૂન હિંગ છે, લાલ મરચું પાવડર 1 ટેબલ સ્પૂન, કાશ્મીરી પાવડર અને 1 ટેબલ સ્પૂન તીખું મિક્સ કરેલું છે, અને હળદર છે અડધી ટીસ્પૂન, અને લસણની પેસ્ટ છે આ કરેલી 2 ટેબલ સ્પૂન છે, અને કોથમીર ગાર્નિશિંગ માટે છે. પ્યુરી કરી જ નથી, બધું ખમણેલું છે, અને આદુને મરચું ને બધું સુધારેલું ને ખમણેલું જ છે. આ ખમણીથી ડુંગળી એ ખમણી લીધી છે. હવે આપણે ગેસ ચાલુ કરીને તેલ મૂકશું. જો આ તેલ ગરમ મૂકશું આપણે સૌપ્રથમ અડધો કપ. આ માપસર જ થશે, વધારે તેલવાળું ગમતી હોય ને સબ્જી તો વધારે તેલ મૂકવાનું. આ આપણે માપસર મૂક્યું છે ખાલી. હવે જો તેલ ગરમ થઈ ગયું છે, આ હિંગ નાખી, હિંગ થઈ ગઈ એટલે ડુંગળી પાણી નિતારી લેવાનું છે ડુંગળીને, એટલે શાક કરતાં વાર જ નહીં લાગે. એટલે પછી પ્યુરીમાં આપણે પાણી બાળવામાં વાર વધારે લાગે. આ જલ્દી બની જશે શાક. આ સતળાઈ જાય ને બ્રાઉન કલરની થાય પછી જ આપણે લસણની પેસ્ટ નાખશું. બધાય પહેલાં લસણની પેસ્ટ નાખે, તમે આ રીતે ટ્રાય કરજો એકવાર. અને આમાં બધાય મગજતરીના બી પલાળવા, ખસખસ પલાળવા, એની પેસ્ટ બનાવવી લાંબી પ્રોસેસ થાય. આ તરત જ બની જશે કાજુના પાવડરથી એકલા, અને બહુ જ સરસ થશે, એ જ ટેસ્ટ આપશે. હવે જો આ ડુંગળી બ્રાઉન થઈ ગઈ છે સેજ સેજ, હવે એમાં લસણની પેસ્ટ નાખી દેશું. સેજ સતળાય ને એટલે આદુ મરચું નાખી દેશું.
જો આ ટમેટામાંથી બધું પાણી નિતારી લીધું છે ને એ નાખશું. હવે આને એકદમ પકાવશું, ટમેટાની કચાશ દૂર થઈ જાય ને ત્યાં સુધી. હવે આ સેજ સેજ તેલ છૂટવા માંડ્યું છે ને આપણી ટમેટાનું જે ખમણેલી પ્યુરી હતી એ પાકી ગઈ છે, જો સતળાઈ ગઈ છે. હવે આપણે બધા મસાલા નાખી દઈશું ડ્રાય. હળદર બધાય ઓછી નાખે તમારે પંજાબી શાકમાં, તમારે જોવું, પણ આ નાખજો તમે, સરસ જ લાગશે બધું. આપણે તો ગુજરાતી ટચ આપવું હોય ને ભેગો. ધાણા જીરું પાવડર, આ લાલ મરચું પાવડર, આપણું ગરમ મસાલો છેલ્લે નાખવાનો છે. આ બધું સાતડી લેવાનું છે. એટલે બધું સતળાઈ ગયું છે. હવે પનીર નાખી દઈએ છીએ આપણે. 1 લીટર દૂધનું ફાળેલું પનીર છે. ધીમો ગેસ કરી નાખવાનો બધું સાતળવા નાખવા ટાઈમે. હવે આ ખાંડ, આ 1 ટીસ્પૂન લીંબુનો રસ હલાવી લેશું. હવે આ કાજુનો પાવડર નાખી દેશું. હવે આ ગરમ મસાલો પાવડર નાખી દેશું. ને પછી આ ઉપર આપણે આ કાજુ નાખી દેશું. આને તળીને સાંતળીને ન ખાય, પણ મારા ઘરમાં કાચા જ ભાવે છે એટલે હું કાચા કાજુ નાખીશ. 10 નંગ છે. અને પછી આ બટર 1 ટેબલ સ્પૂન, એ ઘરનું જ છે. હવે હમણાં ઢીલું થઈ જશે.
બસ, હવે કોથમીર નાખી દેશું અને તૈયાર છે આપણું પંજાબી શાક. સર્વ કરી દેશું. તૈયાર છે આપણું કાજુ બટર પનીર મસાલા. હવે એને કોથમરીથી ગાર્નિશ કરી નાખશું છે. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.